સરપંચ ને ફોન કરવા દે, કૂતરું મરી ગયું છે વાહ મો તેમ નામ ખેંચાવ.
હેલો.
હલો.
હા, બોલો.
સરપંચ.
હા, સરપંચ બોલું, બોલો.
એ કૂતરું મરી ગયું છે વાહમો.
તો કૂતરું મરી ગયું હોય તો હું કરું?
ખેંચાવો, હું શું કરું?
એટલે હું કૂતરો ખેંચવા થોડો મને સરપંચ બનાવ્યો છે?
કરવું પડે સરપંચ થઈ.
એટલે આ રીઝન ને બોલે ખેંચ ના ખાવ, એમાં સરપંચ આવી થોડો ખેંચ.
હું કરી સરપંચ સરપંચ ક્યાં છે?
હું કૂતરો ખેંચવા સરપંચ બનાવ્યો છે મને?
ક્યાં સોપર સરપંચ ને?
તે એક વોટ આલી, હું કૂતરો ખેંચું કોમ તો?
આવા આમો કૂતરું મરી ગયું છે, શેમ કરે છે આ કૂતરો બીજો શેમ કરે છે?
એટલે આ મારે તો કોક હારો કોમ કરવાનો, રોડ બનાવવાનો હોય ગામમાં કોક.
એ હારું જ એ હારું જ કોમ છે.
એટલે હારું કોમ છે, પણ કૂતરો હરિજન પાસે ખેંચ. હું કૂતરો ખેંચવા થોડો સરપંચ બન્યો છું?
અને કૂતરો કહેતો તો નજરોમાં આવે ને તો કે ના સરપંચ કોમ કરે છે.
એ જાતે જઈને હોય તો મેં દાટી દે.
હું દાટી દે. સરપંચ એ ના પાડે, આમાં શું કરવાનું? જય ફોન કરવા દે. હલો જસાઈ, તો જ હવે વાહ માં કૂતરું મળી ગયું સર, બહાર ને કર કેવું કરે છે?
હા, મગ ગયા માયા કે કૂતરું મરી ગયું તું કર દર્શન કરવી ને તાની ચોકન
હું દર્શન કરું યાર, આવું પડે. ઓય કરાય વાહ મો આપડે વાહ
વાહ મકન આવામાં કયો અડ્ડા હા આવું યાર.
ઓવ. અને હેલો સરપંચ ફોન કર્યો, સરપંચ ના પાડે છે.
હા, તે તે સરપંચનું તું કે ફોન કર સરપંચને.
ના કૂતરું નાખવા ના જવું પડ્યું ને.
કૂતરું નાખવા બરાબર છે, એટલે જ આપણે વોટ આવ્યો છે ને એટલે એને કેવું તો પડે ના
હા હા તો એ તો કે ના, આમ કે ના હું તો ના આવું એમ કહે છે.
આજે બોલાવીએ છે હેડ તું.
હાર તો આવડો.
હા, હું આવશે. રમાઈને ફોન કર્યો મને, રમાઈને. એ ઓમાય લેટ આવીએ.
ચોકન એ ઓમાય
એ છોકરા ઓમાય તું કેણા લેટ આવીએ.
ચોકન જવાનું
પેલા રોમાઈને કૂતરું મળી ગયું.
કૂતરું મરી ગયું.
હોવા લેટ આવીએ કતી હમારા સાથ લેતા આવીએ.
ઓટો મારતે
ગમો ખોટી વાતો કરી ના કરતા ટાઈમ પાસ કરી ના કરતા. લે આ તો જો બેઠો છે,
કૂતરું મરી ગયું છે ને બેસી રહ્યા છે.
ઊભો થઈ જા. બે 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 અંદર બે આજે
ના ના મરી
આ બધા
શું થઈ જાય ભાઈ?
બસ આ બધા કે અંદર ઈ કૂતરું બૂતરું પગ ખેંચ છે. લે હું કહીશું હું થયું છે પગ ખેંચતા ફોનમાં.
હા એ તો આમ તો ના હોત ના આપડે જે પાડ્યો હતો ને પેલું બકરી, એ મરી ગયું બકરી.
હા, બકરી? તો ફોનમાં કૂતરું કે તાન?
એટલે બકરી છે,
બકરી છે કૂતરું છે?
કૂતરું છે પણ નોમ પાડ્યું છે બકરી.
કૂતરાનું નામ બકરી.
હા,
એટલે મરી કોણ જોઈશ, બકરી કૂતરું?
બકરી.
અરે કૂતરું કે તની?
હા, તે કૂતરાનું નામ બકરી.
એટલે બકરી મરી ગઈ એટલે આમ કૂતરું.
બકરી બકરી મરી ગઈ. હા.
બરાબર.
કૂતરું અમે ના મરી વય આવી હતી કૂતરાને.
પણ ટૂંપો ખાધો તો તાણ
ના
દવા પીને મરી ગયું?
ના,
તાણ મરી છે એમ કઈ ગયું?
અટક તો નથી હજી કા?
હું ગામમાં ગયો
હમ પછી?
અને આવતો હતો ઘેર પાછો અને અને ના, ઘેર આવ્યો.
હા હા હમ મરી ગયું? તાણ મરી ગયું.
ના, હું ખાધું.
તાણ
ખાઈને મરી ગયું.
ના, હું ખાધું, હું ખાવા બેઠો,
તાણ
પછી
પછી એને પોણી પાયું.
મરી ગયું.
પાણી પીને મરી ગયું.
ના, પોણી પાયું, પછી દૂધ પાયું.
તાણ
તે દૂધ પીને મરી ગયું.
ના,
તાણ
એટલે તાણનું કૂતરું મરી છે એમ કઈ ગયું કે તો નહીં નહીં.
પછી દૂધ પાયું.
પછી મરી ગયું.
ના,
તાણે
દૂધ પીધું.
પછી મરી ગયું.
ના
મરી છે એમ કઈ ગયું કૂતરું?
પોણી વધારે પીવડાવી દીધો કે કટક આવી જઈએ.
અટકાઈ ગઈ
તો કઈ
ના,
ઈમે ના
કૂતરું ઊંઘી ગયું, મોએ ઊંઘી ગયો.
પછી પછી મરી ગયું.
ના,
તાણે
ઉઠ્યું જ ના.
હોકોર હોકોર બોધેલી હતી.
ઊંઘીને ઉઠ્યું જ ને કન તમારે તાન કૂતરાને બકરીને.
ના, બકરીનું. હમ
હા
હોકોર બોધેલી છૂટી.
પછી ટૂંપો આવ્યો, છૂટી જઈ.
ના, છૂટી ગઈ. હમ બોધી મોએ.
પછી ટૂંપો ગયો.
ના,
તાણી
બેહી ગયું કૂતરું.
પછી મરી ગયું.
ના, પાછું મુજો ગમો.
તાણી પછી મરી ગયું.
ના
એટલે તારે મરી છે એમ કઈ તારું કૂતરું સાસ પીને મરી ગયું?
ના, પાછો ઘેર આવ્યો.
તાણે પછી
ઘેર આવી પાછું ખેતરમાં ગયો.
હા
તાન સુધી પાછું
હારે એક કામ કર રાહ દે. આ તો સુખ શાંતિ તારી કહાની દુઃખ ભરી કોકદાર હો ભરી. એક કામ કરીએ, સરપંચ નું ફોન મારીએ.
સરપંચ, હા, સરપંચને ભૂલી ગયો પાછો.
મારે તો કઈ ફોન મારે તો એટલે તાર ફોનમાં મારો નંબર નહીં સરપંચનો, મારો ફોન બોલાવો કોઈ એટલે ખબર પડે શું કરવાનું છે.
મારે તો પણ
કૂતરાનું કૂતરું મરી ગયું છે એટલે મરી ખરી જઈ છે બકરી.
બકરી મરી ગઈ. લે
કૂતરા તો સો બકરી જેવું નોમ હતું હોય, આવું બકરું નોમ પાડી સર.
હેલો,
બા
એટલે ફોન કરે તો હોય તમે રમાઈએ
ઓ રોમાએ ફોન કર્યો હતો ને મને.
એ આવો છો પછી કે
હું કહું
એ કોણ છે આવો તો ખાય તમે.
તમે શું છો?
અમે રમાઈને અહીં બેઠા છીએ કચી.
તમે છો કે?
ઓવે હા જલ્દી આવજો.
હા, તો હું આવ્યો હતો. હા.
હા યા ઓવે આવી છે.
આવ. હું
આવે કે એટલે તમે કહી જજો.
હા,
કીધું ત્યાં તું કે કૂતરું મરી ગયું છે
કીધું તો પણ નતા આયા. કીધું મેં કૂતરું મરી ગયું, મરી ગયું, મરી ગયું છે તે ખેંચવાનું છે.
એટલે મરી ખરું છે તો ફાઇનલ મરી ગયું છે, જીવતું જ નહીં કે કનો તે પછી ના પાછા હતા.
એ બોલાયા હતા મેં સરપંચને, પણ ના પાડતા હતા. ઓહો,
આજે તને વોટ કરવા આવ્યા છે કે તને એમ કેવું છું આબા દઈને કે વાંચા નહીં વોટ આલે છે કૂતરું ના નાખ્યા સરપંચ.
આવા દે. અહીંયા આયા સરપંચ, સરપંચ આયા, સરપંચ આવો.
બોલો બોલો. હા યાર સરી
બે
આ લ્યો સરપંચ સાહેબ ફોન કર્યો તો તે મને
ફોન કર્યો તો ને રમાઈ
તે ખબર લેવા હતા.
ખબર લેવાની. હા તમે ફોન કર્યો એટલે હું સરપંચ આવ્યો.
હા બરાબર આ છે કે હું કીધું કઈ વાત છે ઓની દોરું હવે આવે ને તો બધી નાખ્યા કૂતરું
હા, તે બધા નાખ્યા ઊભો પડી.
દોરી પડી શકે આજે બચારો રખ્યા શકે છે તો ગમે છે તેમ
હા, તે કહી દે તે લઈ જાય.
કે
શેમ બોલાવે મને?
હવે કૂતરું મરી ગયું છે
અરે કૂતરું તો મરી ગયું છે ને, કોણ નાખ્યા?
તે નાખ્યા કે તમે
એટલે હું કૂતરો ખેંચવા મને સરપંચ બનાવે છે?
અહીંયા અહીંયા તમે વોટ નહીં આપ્યો મેં બધો એ
એટલે હું કૂતરો ખેંચવા તો મને સરપંચ બનાવે તમે
બધા ચાલે છે.
વોટ નહીં આલ્યો લે કેકી.
કીધું તો સર હરિજનને બોલા ખેંચ નખાય.
એટલે હું હોય છે તમે સરપંચ કા બનાવ્યા છે?
એટલે આ ચાર જણા થઈને બે હાથે એક કૂતરું ને ખેંચ શકતા?
અહીંયા કૂતરું પણ અમારે ના છે સાહેબ
એટલે હું વોટમાં હું હાલત થઈ કૂતરો ખેંચવા હાલત વોટ હું હાલત?
છે કૂતરો ખેંચ્યા ત્યાંની
તમે દારૂ પીવા આવ્યા છો તારે?
અહીંયા હું જ આવી પીવા જાયું અમે જોઈને તો કૂતરું ખેંચી નાખ્યા
અરે હું થોડો નાખું, સરપંચ થોડો નાખો કૂતરો.
નાખ્યા ભાઈ એ આજે સરપંચમાં ડિક્લેર મારી દે અમે તો એ ફરજી ચૂંટણી છે, ફરજી ચૂંટણી છે.
એમ કરો જયમીનભાઈ બોલાવો, જયમીનભાઈ બોલાવો, એ આગેવાનને બોલાવો. હા
એને હું કીધું આ કઈ ચૂંટણી થાય ને તો તમને એકે વોટ નહીં મળે.
હા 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 તે કર કે તે ચૂંટણી કરી હોય તો
એટલે ગોમનો આવો કોમ ના કરે તો તને શું કહેવાનું?
હા કૂતરો કે હતા થોડો સરપંચ બનાવ, ગમે તે સરપંચ આવે તો.
ખેંચવું પણ અને યાર ઘરનું કૂતરું મરી ગયું છે.
હા તે ચૂંટણી ફરીથી લડાવો હતો નહીં.
આજે તમારે છે ને જે કરવું એ કરો, ગમે તેને તમારે ગોઈને બોલાવો તો બોલાવો. શું કૂતરું છું હું
હા તે હું જયમીનભાઈ બોલાવું.
જેમ કે કૂતરું તો તમારે નાખ્યા જ પડશે.
આટલો બધો કૂતરો મોટો શું કરવા?
અને કૂતરી બી હજી મારા ઘર પાસે એટલે બોલતો તાની ઓને બોટ્યું તું કૂતરું તો અલ્યા ત્રણ ચાર મરી ગયો છે નાજિયા મોટો ત્યાં મારું શિવ મરી ગયું છે એ ઓળખાતું નહીં.
બધો ઘેર બધો ઘેર વેસ મારા એક એક. હા તે નાખ્યા પણ.
આજે તમને એટલે તો બોલાય છે.
હા તો હું જયમીનભાઈ ફોન કરું.
આજે કરો
એ ફોન કરજે જયમીનભાઈ. ભાઈ એ રોમાઈ ફોન કર જયમીનભાઈ, બોલાવો કે સરપંચ બોલાવો, બોલાવો કે.
ના ઉધરો થઈ ગઈ મન તો
હાલ
એ નાખ્યા જો પાછા તારી બે જણા થઈ અહીંયા નાખ્યા ઉપર છે અહીંયા ગયો પણ
એટલે હું હું થોડો કૂતરો નાખવા જાઉં. હેલો હા જયમીનભાઈ હોય આવજો.
હા, શો કરને
હવે રોમન ઘેર
સમ કોમ હતું કોઈ?
ઓ થોડી આપનું કોમ છે થોડું.
હાર હેડો આવો.
હા હા કૂતરો કૂતરો કઈ
આ જો એક તો પેલું પારેલું છે ને રીલું પારે છે કે છે ઘેર આવો ઘેર છે ઘેર બોલાવે.
ઘેર જા ને કે અમારી જા.
અરે ના મરી જાય,
આજુ રોમાઈ નું મારી જો કાલે જસાઈ નું મારી જા.
મરી જાય તો તમને બોલાવી ખેંચવા દોરું લઈને આવી જજો.
હા સરપંચ કૂતરો ખેંચવા હે.
અરે બોલાવો તમારે બે છે એટલે છે
બસ આ આવું છું જમીન બે હેલો વાંધો નહીં, હવે આવી જાય.
બોલો, હું થઈ ગયો રોજ?
હા અરે બે હજી વખત આવો આના કૂતરું મરી ગયું છે રોમાઈનું.
તે નાખ્યા પેલા કોકના હરિજન ને બોલાવીને
આ તો મને કહે છે કે સરપંચ કૂતરું નાખવા જા.
સરપંચ તો ના જોઈ કીએ.
અરે આ ચાર જણા મને બનાવું જોજો.
અલે વોટ આપ્યો છે યાર,
વોટ આપ્યો પણ સરપંચ તો કોઈક સારું કામ કરે, કૂતરો નાખવા તો
એ હારું કોમ નહીં, પૂનનું કોમ તો છે ધર્મનું.
સારું જ કોમ છે.
ઊનનું કામ પડે તો તમારે જાતે કરવું પડે યાર.
અહીંયા અમારે અમારે કેવું ખબર છે, અમે લોબા વિચાર રાખીએ છીએ.
હમ
સરપંચ નાખવા જો ને ચીવન પૂન મળે, બીજું તો કોઈ ના, અમારે તો હું ન કરે.
અરે પણ પૈસા હું આપું છું, મારી રીઝનને બોલાવો, હું પૈસા આપું છું, તમે શું ના પાડો છો?
અમારી ઓળખામાં કોઈ હરિજન કે હરિજન કોઈ સાજ નહીં પેલા.
આ તો કે સરપંચ કૂતરું કે લે હું સર
સરપંચ તો ના જોઈ યાર, તમે
અહીંયા બોલો કે યાર તમે બોલો,
હું બોલું મારે તો નહીં બોલે.
સરપંચ ના જોઈએ તમે પૂન કમાઈ લ્યો.
પૈસા હું આપું છું તમને.
કૂતરું છો કેમ પડી ગયો કે વોન બંધ ચાલુ કર.
હા પડ્યું તો હા બધા
ઘેર ઘેર કૂતરો પાડે બોલો.
અહીંયા કૂતરો તો પાડ્યો ભાઈ, ફાયદા કહેવાય તો એને નાખ્યા તો શું કરો તમે એમ કે મને.
દે પેલું દોરું કાઢજે જે.
તમે હરિજન બોલાવો, હું પૈસા આપું છું.
અહીંયા હરિજન
લે ગંધ મારા છે જે.
જે હું અહીં બકરી મરી જશે તો નાખ્યા તમે.
સરપંચ હાલ તો કૂતરું નતા કહેતા.
એટલે હાલ તો કૂતરું કે હું બકરી મારી છે.
અહીંયા કૂતરું છે જ બકરી,
એ બકરી
અરે કૂતરું ને બકરી શોધી થાય?
કૂતરું કૂતરા નામ બકરી, કૂતરા નામ બકરી.
હા
એટલે મારી બકરી જાય છે
બકરી મારી છે કૂતરું મારી છે?
અને બકરી છે મારી છે.
એટલે હા,
કૂતરું પડી ગયું.
હમ કૂતરા નામ બકરી એટલે
કૂતરાનું નામ બકરી.
એટલે
બકરી મારી છે.
બકરી
બકરી મરી ગઈ. સમજ્યા વાત નહીં તમે?
સમજ
સમજ્યા?
સમજ્યા સમજે.
મારી કૂતરું ગયું છે પણ નામ છે એનું બકરી.
બકરી.
બકરી
હા, તે દોરું વધારને નાખ્યા બે થઈ
જો રમાય તો આ કૂતરું મરી ગયું છે
એ દુઃખમાં છે હાલ. તમે મને કે જે વાત કે મારી પર.
તો જસાઈને કહું મારે તમે નાખ્યો, તમે નાખ્યો કૂતરું ક્યાં તો દાટી દો.
હા, હાલ એવાનું દુઃખ છે એટલું થાય છે તમારે નાખવા તમને હું કે બોલાય છે કૂતરું નાખ્યા કે એટલે બોલાય.
સરપંચ કૂતરો નહીં નાખું કરવી જમીન પૈકી આપણે તો હોય હતી.
કૂતરો તો નખાતો હોય યાર, આપણી આબરૂ જાય.
અહીંયા આપણું કશું નહીં જાય.
તમારા કોઈ સારું કામ કરવું હોય રોલ બોલ કરવું હોય બોલાવજો. કીધું હું જાઉં છું ને તમે કૂતરું નાખ્યા આવજો.
અહીંયા નાખ્યા ભાઈ યાર શું છે યાર.
સરપંચ હેડો ઓના વાદે હું એ નાખ્યા છે કૂતરો થોડા નાખવા
ગમે તે નાખ્યા બસ રૂપિયા
નાખ્યા છે
જાય.
હું વાળ દઉં છું.
સરપંચ તઈ આ દોયડું કાઢે મોટું
અહીંયા આજે એમ કરો બસો રૂપિયા હતા તો તાર નાખ્યા.
હા તો હું ગૂગલ પે કરું છું.
ગૂગલ પે નંબર છે કોનો એના પર કરી દેજો.
હા સર રોમાઈ નો છે ને બધો
તમે તાને તમને અમે કદી વોટ ના અપાયો.
ના સરપંચ થોડા કૂતરો નાખવા જાય.
તો મારો વોટ લેવા છે કે હું દારૂ છું વોટ લે.
નહીં હાલવાનો હતો મારવાનો જ નહીં.
અને અહીંયા કૂતરું તો નાખ્યા ઉપર તો ધર્મનું કામ કે
હા સરપંચ તો થોડા કૂતરો વોટ નાખા.
નહીં હાલવાનું હતો.
એટલે ઓની ગામના સરપંચ બનાવે છે બરાબર. જે આજે તમારે તાન કૂતરું એના નાખ્યા શું કરવાનું
જાતે નાખ્યા
એમ કરો નહીં નાખ્યા આપણે
કૂતરું સાંજનું મરી ગયું છે.
આ કોક પૂછી
હા
કૂતરું સાંજનું મરી ગયું.
ત્રણ ચાર કલાક થયા.
ત્રણ ચાર કલાક થઈ ગયા એમ કરો તાન. હું કીધું કૂતરું છે ને મરી ગયું છે કોણ એ પૈરા આજે તાને કાગડા ખાઈ જાય.
હવે ના થાય.
યા તાનું હું કર્યું નાખવા કોણ જાય તો ગંજ મારતું એ બધું
ના મારા દાઢી નાખી.
વાનું મરી ગયું કો વહી ગયું તેમને એમ કૂતરું.
દાટી નાખવું છે. મારે કૂતરું મરી ગયેલું ને તે એમની પડી મેલ્યું, હું તો પડી રહ્યું.
જીએ તાને
સરપંચ નો વોટ આલવાનો નહીં.
અમુક વોટ ચાલવાનો નહીં સરપંચ, બરાબર?
ના યાર.
આવા સરપંચ આવું એટલે લોચા વાગે. લેતા ને દાંતિયા હેડો
વોટ અમે હાલવાનું નહીં સરપંચ.
હમણાં દાંતિયા આવું છે.
અમને હાલવાનું.
લડો. હા.
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવેલો છે. તો અમારી ચેનલનું નામ છે sk comedy jaliya. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય બાબા.
જય બાબા.
જય બાબા.